સાહિલભાઈ, ઓલી એ નંબર આપી દીધો છે હો.
એ બધું તો ઠીક છે, પણ આપણે છે ને આપણા કામમાં ધ્યાન દેવાનું, છોકરીઓની પાછળ બહુ નહીં લાગેલું રહેવાનું, બરાબર છે?
હલો દીકુ, શું કરો છો? જમવાનું જમી લીધું કે નહીં? બાકી છે હજી? હમણાં રાતે આવું છું તારી પાસે ચોકલેટ લઈને.
હા, હારાનો આખો દિવસ શરૂ હોય છે, કાંઈ સમજાતું નથી. ધ્યાન રાખવું પડશે આનું મારે.
એબીસીડી માં અક્ષર જાજા, એમાં મને ગમે એક તું.
આખો દી હારો વાતો કરે છે, આનું કંઈક કરવું તો પડશે મારે. એ કિશન, અહીંયા આવતો. આ કેમ ગયો?
ના ના દીકુ, એવું ન હોય હવે યાર, ના પાડી ને તને હવે સમજતી કેમ નથી એક વાત? તું કે તો હું ગાડી પર એવું લખાવું, સોરી ગર્લ, માથા ભારે બૈરું છે મારું.
તમે મારી હાટુ એક ગાડી લઈ ગયો ને યાર. લીધી તમે ગાડી? ક્યારે લેશો ગાડી? કયો ને મને જલ્દી.
બાબુ, પણ હું ગાડી લઈ લઈશ, તું બહુ ફોન તો કર કર ઘરમાં. સાહિલભાઈ, એક ગાડી જોવે છે વાપરવા.
એ ભાઈ, જો કિશન, વાપરવા ગાડી ન મળે, લેવી હોય ને તો પૈસાની લઈ લ્યો હો ભાઈ. તમે અહીંયાની ગાડીઓ વાપરો ને પછી નુકસાન થાય, એ બધું નહીં કરવાનું.
સાહિલભાઈ, ગાડી તો હમણાં લઈ લો, પણ પૈસા હોવા જોઈએ ને મારી પાસે યાર.
પણ તું ફોનમાંથી આખો દિવસ ઊંચો આવતો, તને કાંઈક ખબર પડે ને આપણે અહીંયા કઈ કઈ સ્કીમ હાલે છે? ઝીરો ડાઉન પેમેન્ટમાં બધા આટલું ગાડી છે, તો તને નું આપું? જો પેલા તો આ જોઈ લે, પાંચ હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં રોયલ એનફિલ્ડનું થંડરબર્ડ થ્રી ફિફ્ટી, બે હજાર ઓગણીસનું મોડલ, ફર્સ્ટ ઓનર, પંચાણું હજાર રૂપિયા કિંમત, પાંચ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ. હવે બીજી ગાડી દેખાડી દઉં. બે હજાર ચોવીસનું સુઝુકીનું એવેનિસ છે આપણી પાસે. બે હજાર ચોવીસની ગાડી, મસ્ત ફૂલ કન્ડિશન, પંચોતેર હજાર રૂપિયા ઝીરો ડાઉન પેમેન્ટ, એક પણ રૂપિયો ભર્યા વગર ગાડી તને આપી દઈશ. અને આ ઉપરાંત જો આપણી પાસે બે બીજી ગાડી છે, એમાં છે બજાજનું પલ્સર બે હજાર ત્રેવીસનું એકસો પચીસ એનએસ, પંચ્યાસી હજાર ઝીરો ડાઉન પેમેન્ટ. અને સુઝુકીનું જીક્સર એસએફ મોડલ બે હજાર વીસનું મોડલ, સાઠ હજાર રૂપિયા ઝીરો ડાઉન પેમેન્ટ. તું ફોનમાંથી કાંઈક ઊંચો આવ ને તો આ બધી ગાડી જો, બધી ગાડી મોસ્ટલી ગાડી ઝીરો ડાઉન પેમેન્ટ ને પાંચ હજાર ડાઉન પેમેન્ટમાં છે. હાલ તને લોન કરાવી દઉં. તો મિત્રો, તમારે પણ જો કોઈ પણ ગાડી લેવી હોય પાંચ હજાર ડાઉન પેમેન્ટ કે ઝીરો ડાઉન પેમેન્ટમાં ચારમાંથી, તો જલ્દીથી વી આવો આપણી શોપ ઉપર, આપણા શોરૂમ ઉપર, જે છે શાસ્ત્રીનગરથી આરટીઓ સર્કલવાળા રસ્તે ઓવરબ્રિજની એક્ઝેક્ટ સામે, તકદીર ઓટો, ભાવનગર. નીચે આપેલો છે મોબાઈલ નંબર, કોન્ટેક્ટ કરીને પણ આવી શકો છો. અને કોઈ પણ ગાડીમાં જો તમારે લોન કરાવવી હોય તો ભાવનગર જિલ્લાના ડોક્યુમેન્ટ જરૂરી છે. ભાવનગર જિલ્લામાં તમે રહેતા હશો તો લોન થશે, બાકી લોન નહીં થાય.